કે જે રાજકીય આગેવાનો છે, રાજકીય આગેવાનો હોવા છતાં આવું ખોટું કરે છે તો એમને લોકોની નથી પડી, માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ અને પોતાનો રોટલો શેકવા માટે કરવો જોઈએ, કરે છે. તો આ બાબતે રાધનપુરના માન્ય ધારાસભ્યશ્રીને મારી વ્યક્તિગત મીડિયાના માધ્યમથી ભલામણ છે કે આ લોકો એમના સ્વાર્થ માટે તમને બદનામ ના કરી જાય અને તમે આ બાબતે જાગૃત થઈ અને નગરપાલિકાને લેટર લખી સરકારને રજૂઆત કરી આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાવવાની માગણી કરવી જોઈએ.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે દર્શક મિત્રો આપણી સાથે આવ્યા છે અલ્પેશભાઈ દવે અને રાધનપુર નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા જે ઇન્ફેક્ટરીમાં જે મંજૂર કરવામાં આવ્યા છે બાંધકામો, એ વિશે ચર્ચા કરીશું. પ્રથમ તો તેમનો પરિચય માગીશું. અલ્પેશભાઈ, તમારો દર્શક મિત્રોને પરિચય આપો.
મારું નામ છે દવે અલ્પેશ કુમાર હરેશભાઈ, રાધનપુરનો રહેવાસી છું, બ્રહ્મ સમાજ અગ્રણી છું. ઇમ્પેક્ટના કાયદાની અંદર 2023ની અંદર વહીવટદાર અને ચીફ ઓફિસર શ્રીના સમયગાળા દરમિયાન જે બિલ્ડિંગો રેગ્યુલાઇઝ કરી છે એ નિયમ વિરુદ્ધનું બાંધકામ હોવા છતાં પોતાનો સ્વાર્થ જોઈ અને ચીફ ઓફિસર શ્રી અને વહીવટદારશ્રીએ આ બિલ્ડિંગો ખોટી રેગ્યુલાઇઝ કરેલ છે. આ બાબતે કારોબારી ચેરમેન અને પ્રમુખશ્રીને મારી નમ્ર વિનંતી છે અને મીડિયાના માધ્યમથી જણાવું છું કે આ બાબતે સામાન્ય સભા અને સાધારણ સભાની અંદર ઠરાવ કરી આવા ચીફ ઓફિસર અને ટાઉન પ્લાનર અને વહીવટદાર સામે તાત્કાલિક ધોરણે ફોજદારી રાહે અથવા તો ખાતાકીય તપાસમાં યોગ્ય કાર્યવાહી કરાવવી જોઈએ.
રાધનપુર નગરપાલિકામાં કયા ચીફ ઓફિસર આવ્યા ત્યારે આ જે બાંધકામો છે એને રેગ્યુલાઇઝ કરવામાં આવ્યા છે અને કઈ રીતે કરવામાં આવ્યા છે?
જે તે વખતના તત્કાલીન ચીફ ઓફિસર તરીકે સંજયભાઈ પટેલ હતા. એ વખતે પણ ઘણા બધા બાંધકામો, શોપિંગો અને વાણિજ્ય હેતુ અને રહેણાંકના રેગ્યુલેટ થયેલ છે અને કલ્પેશ ભટ્ટ તેમજ વહીવટદાર તરીકે FM Bagwan સાહેબ હતા. એ રીતના સમયગાળા દરમિયાન ઘણા બધા બાંધકામો રેગ્યુલેટ થયેલ છે. ખરેખર ખોટા છે. પાર્કિંગ આજે તમે જુઓ, મારે ખરેખર ન કહેવું જોઈએ પણ ન છૂટકે કહેવું છે કે રાધનપુર હેપી મોલ, હેપી મોલની અંદર જે મેન નેશનલ હાઈવેની જોડે આવેલો મોલ છે, તો એ બાબતે આગળનું પાર્કિંગ જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે પાર્કિંગ કઈ રીતનું દર્શાવેલું છે. ત્યાં આગળ શૌચાલયની પણ વ્યવસ્થા નથી. ખરેખર ત્યાં અંદર ગ્રાહકોને શૌચાલય માટે બીજી અન્ય જગ્યાએ જવું પડે છે.
તમે વાત કરી હેપી મોલની, તો હેપી મોલમાં કેટલું બાંધકામ ગેરકાયદેસર હશે?
હેપી મોલમાં મોટા ભાગનું બાંધકામ ગેરકાયદેસર છે કે બાજુમાં જે શોપિંગ બની રહ્યું છે તે મારી અરજી સંદર્ભે એમને પાર્કિંગની વ્યવસ્થામાં એમને પાવર ઓફ એટર્ની કરી અને એ દર્શાવેલું હતું. હવે તો ત્યાં આગળ શોપિંગ થઈ ગયું છે, તો પાર્કિંગ ક્યાં છે, શૌચાલય ક્યાં છે? તો આ બાબતે ફાયર સેફ્ટી અને ખરેખર જે બાંધકામો છે એ રાધનપુરની અંદર ખરેખર તકેદારી લેવાની જરૂર છે સરકારે. અને સીએમ શ્રી અને એના ધારાસભ્યશ્રીને પણ હું વિનંતી કરું છું કે આવા પગલા બાબતે ખરેખર તાત્કાલિક ધોરણે આપ તો જાગૃત ધારાસભ્ય છો અને ભલા માણસ તરીકેની આપની જે છબી છે એને ખરેખર કોઈ છાંટા ના ઉડાડી જાય એ મારી નમ્ર વિનંતી છે.
રાધનપુર નગરપાલિકામાં આ સિવાય અન્ય કેટલા આવા બાંધકામો છે કે જે ગેરકાયદેસર હોય, બાંધકામનું જે પ્રક્રિયા છે એ ગુડા એક્ટમાં કે જે અપીલમાં આ રીતે રેગ્યુલર કર્યા હોય એવા?
અઢળક બાંધકામો છે કે નામાંકિત બિલ્ડરો છે કે જે રાજકીય આગેવાનો છે, રાજકીય આગેવાનો હોવા છતાં આવું ખોટું કરે છે, તો એમને લોકોની નથી પડી, માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ અને પોતાનો રોટલો શેકવા માટે કરવો જોઈએ, કરે છે. તો આ બાબતે રાધનપુરના માન્ય ધારાસભ્યશ્રીને મારી વ્યક્તિગત મીડિયાના માધ્યમથી ભલામણ છે કે આ લોકો એમના સ્વાર્થ માટે તમને બદનામ ના કરી જાય અને તમે આ બાબતે જાગૃત થઈ અને નગરપાલિકાને લેટર લખી સરકારને રજૂઆત કરી આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાવવાની માગણી કરવી જોઈએ. મારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.
તમે કહ્યું કે કેટલાક બિલ્ડરોના આવા ગેરકાયદેસર બાંધકામો રેગ્યુલર થયા છે, તો એ કયા કયા બિલ્ડર છે કે જેના આવા રેગ્યુલર થયા હોય?
એ વિગતો જોવા જઈએ તો હાલ મારા પાસે ઓન રેકર્ડ વિગતો નથી, પણ મને જે જાણવા મળે છે મુજબ ભારતીય જનતા પાર્ટીના કોઈ બિલ્ડર હોય, કોંગ્રેસના કોઈ બિલ્ડર હોય, આ પાર્ટીના કોઈ બિલ્ડર હોય કે કોઈ પણ પાર્ટીના બિલ્ડરના સામાજિક કાર્યકર હોય, તેમના સામે પણ નિયમ મુજબના કાર્યવાહી થવી જોઈએ એવી મારી લોક માગ છે.
વાંધો નહીં, તમે બિલ્ડરનું ભલે નામ નથી લઈ રહ્યા, પરંતુ શોપિંગ સેન્ટરો છે એ કઈ કઈ જગ્યાએ આવેલા છે અને શોપિંગ સેન્ટરોના નામ બતાવો ને દર્શક.
રાધનપુરની અંદર આમ જોવા જઈએ તો મસાલી રોડ ઉપર હમણાં જ વલ્લભનગર સ્કૂલની જોડે મહેશ વિઠ્ઠલદાસ ઠક્કરનું જે બાંધકામ રેગ્યુલાઇઝ કર્યું છે તે બાંધકામ જ 2023નું છે. 2023નો કાયદો હતો, રેગ્યુલાઇઝ કરી નાખ્યું છે. એની સામે કલેક્ટરમાં મારી પોતાની અપીલ હતી. એવું ને એવું જોવા જઈએ તો હેપી મોલ, હેપી મોલની અંદર પણ પાર્કિંગ અને શૌચાલયની વ્યવસ્થા નથી. એની અંદર જોઈએ તો બે ઇસ્કોન શોપિંગ, ઇસ્કોન શોપિંગની અંદર પણ અહીંના જે તે વખતના ઇન્ચાર્જ એસડીએમ શ્રીએ પણ તપાસ કરતા મારુતિ પ્લાઝા અને ઇસ્કોનની અંદર પણ આ બાબતે નોટિસો આપેલી છે. તો ખરેખર તંત્રએ આ બાબતે જાગૃત થઈને આવા લોકો સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ એવી મારી માગણી છે.
અંધેરી નગરીને ગંડુ રાજા જેવી રાધનપુરની પરિસ્થિતિ છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય અને આ રેગ્યુલાઇઝ જે બાંધકામો છે એ કર્યા હોય એવું અલ્પેશભાઈ દવેનું કહેવું છે. તો તમે હવે સરકારને શું સંદેશો આપવા માંગો છો કે આવા જે બાંધકામો છે તે વિશે?
એ બાબતે હું મીડિયાના માધ્યમથી આપની ચેનલ દ્વારા જણાવવા માંગુ છું, શ્રીએમ શ્રી શહેરી વિકાસ અને આના વ્યવસ્થિત ધારાસભ્ય તરીકે જેની છાપ છે સરકારની અંદર, કે જેમને સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારીઓ મળેલી છે, ખરેખર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા મારા બ્રાહ્મણ તરીકેના આશીર્વાદ છે. પણ આ બાબતે હું બ્રાહ્મણ તરીકે એમને ભલામણ કરું છું કે આ ભલા માણસની છાપને આ લોકો તમને કાળી છાઈ ના ઉડાડી જાય એ મારી લાગણી અને માગણી છે.
અલ્પેશભાઈ, રાધનપુર જિલ્લો બનવાની કંઈક વાત હતી અને એક નેતાએ એવું પણ કહ્યું હતું કે અહીંયા વિકાસ નથી, ગંદકી છે, રોડો નથી, તો આ બધું જે રેગ્યુલાઇઝ નો બાબત છે એ પણ આમાં સામેલ થઈ શકે?
હા, સામેલ થઈ શકે મારા મત મુજબ કે આના ધારાસભ્યને માત્ર 2-2.5 વર્ષ જેવો સમયગાળો થયો છે, એમની રીતે પોતે એક્ટિવ છે, પણ આ બાબતે જે ગંદકી છે એ વાત સાચી છે કે મસાલી રોડ જે છે ત્યાં આગળ પસાર થવું હોય તો આરએનબીની જે ગટરો છે ત્યાં આગળ પાણી ઉભરાય છે. તો આ બાબતે આરએનબીના એન્જિનિયર જોડે પણ મારે વાત થઈ હતી અને ગટરોનું અત્યારે સાફ સફાઈ ચાલે છે, પણ એ કેટલા 15-17 વર્ષે સફાઈ કરે છે. તો આ બાબતે તાત્કાલિક ધોરણે જાગૃત ધારાસભ્ય તરીકેની એક છાપને આગળ વધારવી હોય અને સરકારમાં વાહવાહી કરાવવી હોય તો આ ખરેખર આ બાબતે તાત્કાલિક ધોરણે એમને લેખિત રજૂઆત કરી, મૌખિક જઈ અને ત્યાં આગળ આ બાબતની કાર્યવાહી કરવાની માગણી કરવી જોઈએ એવી મારી લવિંગજી શ્રીને ખાસ ભલામણ છે.
રાધનપુરમાં જે બાંધકામો છે રેગ્યુલાઇઝ કરવામાં આવ્યા છે એમાં ભ્રષ્ટાચાર ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યો હોય તેવું દર્શક મિત્રોને શું કહેવા માંગુ છો?
હા, ભ્રષ્ટાચાર તો થયેલો છે, કોઈકની કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર તો અહીં નહીં તો બીજા શોપિંગ, બીજું નહીં તો ત્રીજા શોપિંગની અંદર પણ ભ્રષ્ટાચાર થયેલો છે. એ ખરેખર એ બાબતે નગરપાલિકાની જે સામાન્ય સભા મળે એ વખતે કારોબારી ચેરમેન શ્રી અને નગરપાલિકાના પ્રમુખ શ્રી આ બાબતે કમિટીની રચના માટેનો ઠરાવ કરવો જોઈએ અને આવું કોઈ ખોટું થયું હોય તો એમના સામે જે પણ થતી કાર્યવાહી છે એ કરવાની મંજૂરી લઈ અને એમના સામે કાર્યવાહી કરવી જોઈએ.
તો રાધનપુરના આ હતા અલ્પેશભાઈ દવે અને એમને જે ઇમ્પેક્ટ ફીની વાત કરી કે રેગ્યુલાઇઝ જે બાંધકામો કર્યા છે એ બાંધકામો ગેરકાયદેસર છે અને ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક થયો હોય તેવું તેમણે કહ્યું છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા નોંધ લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ તપાસ કરવામાં આવે. નમસ્કાર.